નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા 48 કલાકમાં ઉપરવાસના વિસ્તારોમાં વરસાદે માજા મૂકતા આજવા સરોવરની સપાટી વધી જવા પામી હતી અને જેને પરિણામે આજવા સરોવરના 62 દરવાજા ખોલી કાઢવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેને પરિણામે વિશ્વામિત્રી નદીની સપાટીમાં ધરખમ વધારો નોંધાયો છે. આજરોજ બપોરે વડોદરાના મેયર પિંકી સોની અને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા કાળાઘોડા ખાતે વહેતી વિશ્વામિત્રી નદીના જળસ્તર અને તેનાથી પડનારી સંભવિત અસરોની સમીક્ષા કરવામાં આવી હતી. ડોક્ટર સોનીના જણાવ્યા અનુસાર વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત નદીને પહોળી અને ઊંડી કરવાને પરિણામે વિશ્વામિત્રી નદીમાં પાણીની વહન ક્ષમતામાં વધારો થયો છે, જે આ પ્રોજેક્ટનું હકારાત્મક પાસું છે. વડોદરા મહાનગરપાલિકાના ઇજનેરો આજવા સરોવર, પ્રતાપપુરા સરોવર અને વિશ્વામિત્રી નદીની જળ સપાટીનું સતત મોનિટરિંગ કરી રહ્યા હોવાનું ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
છેલ્લા 48 કલાકમાં આજવા સરોવર પર બે સ્પેલમાં 5 ઇંચ અને 2 ઇંચ એમ 7 ઇંચ વરસાદ વરસતા આજવા સરોવરમાં જે પાણીની આવક વધી અને આજવા સરોવરનું લેવલ પહેલાં 213.46 થતાં એના દરવાજા ખોલવામાં આવ્યા હતા. બપોરે 3 વાગ્યા પછી દરવાજા પાછા બંધ કરવામાં આવ્યા. એટલે પહેલી વખત 9 વાગે ખોલ્યા, 3 વાગે બંધ કર્યા અને રાત્રે પાછા ફરી દરવાજા ખોલી, કારણ કે નવો 2 ઇંચ વરસાદ થતાં 213.65 ફૂટની સપાટી થતાં ફરી આજવાના દરવાજા ખોલવામાં આવ્યા. 8,000થી 6,000 ક્યુસેક જેટલું પાણી depending on the hydrostatic pressure એ સૂર્ય નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો લોકલ એરિયામાં પણ આજે સવારથી વરસાદ છે, ગઈકાલે પણ વરસાદ હતો, એટલે વડોદરા શહેરમાં પણ 2.2 ઇંચ જેટલો વરસાદ અને આજે સવારથી 1.5-2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એટલે કહી શકાય કે વરસાદની પેટર્નના લીધે વિશ્વામિત્રી નદીનું લેવલ પ્રતાપપુરા અને આજવાનું પાણી છોડવાના લીધે હાલ 18.90 એટલે કે 19 ફૂટની નજીક વહી રહ્યું છે. 20 ફૂટ બાદ યોગ્ય ચર્ચા વિચારણા કરીને આજવાના દરવાજા લોકલ વરસાદી પેટર્ન જોઈ અને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. હાલ તંત્ર આજવા સરોવરનું લેવલ, પ્રતાપપુરા સરોવરનું લેવલ, વિશ્વામિત્રનું લેવલ, વરસતા વરસાદની પેટર્ન અને હવામાન ખાતા દ્વારાની આગાહી, આ તમામ ફેક્ટરો, આજવા ડેમની સ્ટેબિલિટી, આ તમામ ફેક્ટરોને ધ્યાનમાં રાખી અને પુખ્ત ચર્ચા વિચારણા કરી અને પ્રામાણિકપણે નિર્ણય લેવાતા હોય છે. આ નિર્ણયના લીધે જે વડોદરા શહેરને પૂરની આફતમાંથી બચાવી શકાય એ પ્રમાણેની કવાયત હાથમાં ધરવામાં આવે છે. તમામ તંત્ર એલર્ટ મોડ ઉપર છે. આજવા સરોવરના 62 દરવાજા ક્યારે બંધ કરવા એ બાબતના ટેકનિકલ ડિસિઝન વરસાદની પેટર્ન જોઈને લેવામાં આવશે. હાલ હજુ પણ જે આપણું જોખમી લેવલ છે, રિસ્કી લેવલ 22 ફૂટ, એનાથી 3 ફૂટ જેટલી નીચી વિશ્વામિત્રીની સપાટી છે.
જો 20 ફૂટ સુધી આજવા સરોવર 212.85, 213.85, 212.85 એટલે કે 1 ફૂટની બફર કેપેસિટી ઊભી થાય તો નવો જે 4, 5, 6 ઇંચ વરસાદ પડે તો એને ખમી શકાય. એ આશયથી આજવા ડેમની સ્ટેબિલિટી અને આજવા ડેમ ઓવરફ્લો ન થાય અને સાથે સાથે વિશ્વામિત્રી નદી પણ ઓવરફ્લો ન થાય એ પ્રમાણેના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. આ વખતે જે વોટર લોગિંગ છે એના પ્રમાણમાં ઘટાડો નોંધાયો છે, કારણ કે વડોદરા કોર્પોરેશને એક ઐતિહાસિક કામગીરી કરી તમામ કાચી પાકી કાસો, કવડ કાસોના ડિસિલ્ટિંગ કરેલા છે. એટલે ગઈ વખતે જે એરિયામાં 2-3 કલાકે પાણી ઉતરતું તો આજે એકાદ કલાકમાં પાણી ઉતરી જાય છે. ઘણા બધા નાગરિકોના ફોન આવ્યા, એટલે કહી શકાય કે ઐતિહાસિક કામગીરી વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી વાઇડનિંગ, ડિસિલ્ટિંગ, જંગલ કટિંગની કરવામાં આવી છે. હવે આ જે વરસાદી પેટર્ન છે એના આધારે અમે લોકો ખૂબ ક્લોઝ મોનિટરિંગ કરી રહ્યા છે કે વિશ્વામિત્રી નદીનું લેવલ કેટલું વધી રહ્યું છે. તંત્રનું આખું ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન રેડી હોય છે કે જેમાં પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ હોય, લોકોને રિલોકેટ કરવાના હોય એટલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાવાની વ્યવસ્થા પૂરી પાડવાની હોય, ફાયરની ટીમો હોય, એનડીઆરએફ હોય, એસડીઆરએફ હોય, વાહનોની વ્યવસ્થા કરવાની હોય. આ તમામ મેન્યુઅલના આધારે આ તૈયારી કમિશનર લેવલે પૂર્ણ કરી દેવામાં આવી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.